મલેશિયા ખાતે યોજાનાર કરાટે ચેમ્પિયનશિપમાં ભારત દેશના ઇઠ્યોતેર જેટલા ખેલાડીઓ અને બત્રીસ જેટલા કોચ અને ઓફિસર્સ ભાગ લઈ રહ્યા છે, જેમાં વડોદરા શહેરના જયેશ સિતોડુ ડો- કરાટે ડો ફેડરેશનના પંદર ખેલાડીઓ અને કોચ ભાગ લઈ રહ્યા છે. આ સ્પર્ધામાં આઠ વર્ષથી લઈને અઢાર વર્ષની ઉંમરના છોકરાઓ છોકરીઓ ભાગ લઈ રહ્યા છે. આ સ્પર્ધામાં મલેશિયા, ભારત, જાપાન, લંડન, કઝાકિસ્તાન અને નેપાળ દેશના ખેલાડીઓ ભાગ લઈ રહ્યા છે. આ પ્રસંગે સિહાન જયેશ ધાયબરે દરેક ખેલાડીઓને અભિનંદન પાઠવ્યા હતા અને ખેલાડીઓને સિહાન જયેશ ધાયબર, હેતલ ધાયબર, રેખાબેન પંચાલના વરદ હસ્તે સર્ટિફિકેટ સાથે બેલ્ટ એનાયત કરવામાં આવ્યા હતા. આ સ્પર્ધામાં ટીમના કોચ તરીકે જયેશ ધાયબર અને મેનેજમેન્ટ તરીકે હેતલ ધાયબરે સેવા આપશે.
અ, મલેશિયા પચીસ છવ્વીસ ઇન્ટરનેશનલ જે ટુર્નામેન્ટ યોજાઈ રહી છે, તેમાં જય સિત્તોર્યુ કરાટે do એસોસિએશનના અમારા પંદર વિદ્યાર્થીઓ છે એ ભાગ લઈ રહ્યા છે, તો હું એ તમામ વિદ્યાર્થીઓને ઓલ the best કહેવા માગું છું. અને પાંચ કન્ટ્રી આવી રહી છે એમાં જાપાન, કઝાકિસ્તાન, અ, નેપાળ, ઇન્ડિયા અને પાકિસ્તાન અને મલેશિયા.
કેવા પ્રકારની કોમ્પિટિશન ત્યાં થઈ રહી છે?
ત્યાં ઇન્ટરનેશનલ લેવલની કોમ્પિટિશન થઈ રહી છે.
અને અહીંથી કેટલા ઉંમરના છોકરાઓ છે?
ઇન ઇન્ડિયામાંથી ટ્વેન્ટી એટ છે અને એમાં અ, પાંચથી અ, અઢાર વર્ષના છોકરાઓ ભાગ લઈ રહ્યા છે.
આપનો પરિચય?
હું અ, હેતલ ધાયબર.
આ સમગ્ર ભારતમાંથી ઇઠ્યોતેર છોકરા પ્લેયર્સ પાર્ટ લઈ રહ્યા છે બોત- અને એ સાથે સાથે બત્રીસ કોચ ઓફિસર્સ બી ભાગ લઈ રહ્યા છે. અને વડોદરા ખાતેથી અમારે જય શિતોર્યુ કરાટે ફેડરેશનની ટીમ, જેમાં કુલ પંદર પ્લેયર્સ પ્લસ એ ઓફિસર્સ ભાગ લઈ રહ્યા છે. આ સ્પર્ધા એટ યર્સથી લઈને એબોવ એટીનની પ્લેયર્સના બોયઝ, ગર્લ્સ, મેલ, ફિમેલ્સ ભાગ લઈ રહ્યા છે. ગૌરવની વાત તો એ છે કે આ આવી પ્રકારની સ્પર્ધા એક પ્રોત્સાહન આપવા માટે ભારતભરથી જે આટલા ખેલાડીઓ ભાગ લઈ રહ્યા છે અને ઉપરાંત અલગ અલગ કન્ટ્રીમાંથી મલેશિયા છે, પછી જાપાન છે, લંડન છે, કઝાકિસ્તાન છે, નેપાળ છે, આ બધી કન્ટ્રી પણ તેમાં પાર્ટિસિપેટ થઈ રહી છે અને તેઓ પોતાનું પ્રદર્શન કરશે. આ નિમિત્તે તમામ અ, મારા વિદ્યાર્થીઓને હું શુભેચ્છા પાઠવું છું.